નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શંખેશ્વરી માતાજીના મંદિરે ચોત્રીસમો પાટોત્સવ ઉજવાયો. રાજુલા શહેરમાં આવેલ શંખેશ્વરી માતાજીના મંદિરે દર વર્ષની માફક આ વર્ષે પણ ચોત્રીસમો પાટોત્સવ ઉજવાયો. આ પ્રસંગે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું. પાટોત્સવના આગલા દિવસે ભવ્યથી ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવેલું, જેમાં નામાંકિતો કલાકારોએ લોક ડાયરામાં જમાવટ કરાવેલી. ત્યારબાદ બીજા દિવસે મંદિર ખાતે હવનનું આયોજન કરવામાં આવેલું. આ હવનમાં બહોળી સંખ્યામાં ભાવિક ભક્તોએ હાજરી આપેલી. સવારના હવન અને સાંજના સમયે બીડું હોમવાના સમયે બહોળી સંખ્યામાં લોકો એકત્રિત થયેલા. સાંજે મહાઆરતીનું આયોજન કરવામાં આવેલું. ત્યારબાદ પ્રસાદનું આયોજન પણ કરવામાં આવેલું. સાથે સાથે મંદિરની બાજુમાં એક જગ્યા રાખવામાં આવેલી, જે આ મંદિરના પ્રમુખના હસ્તે આ જગ્યામાં ખાતમુહૂર્ત કરવામાં આવેલું. ઉલ્લેખનીય બાબત એ છે કે આ જગ્યા માટે ટ્રસ્ટીઓ દ્વારા તેમજ સમગ્ર સમાજ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવે છે. જ્યારે શંખેશ્વરી મંદિરના પ્રમુખ દ્વારા આવતે વર્ષે પાટોત્સવનું આયોજન કરવાનું હોય ત્યારે સમાજના તમામ લોકો મુંબઈથી રાજુલા આવવાના હોય તે તમામનો ખર્ચો આ ટ્રસ્ટના પ્રમુખ દ્વારા આપવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવેલી. શ્રી શંખેશ્વરી મંદિરમાં પાટોત્સવ નિમિત્તે વિવિધ શહેરોમાંથી સમાજના અનેક લોકો હાજર રહેલા અને અહીંયા સતત બે દિવસ સુધી ધાર્મિક માહોલ જોવા મળેલો. સમગ્ર કાર્યક્રમમાં રાજુલા શહેરમાંથી અનેક વેપારીઓ, અગ્રણીઓ, આગેવાનોએ હાજરી આપેલી. સમગ્ર કાર્યક્રમમાં પ્રમુખ શ્રી ધરમદાસભાઈ નંદલાલભાઈ મહેતા તેમજ મેનેજિંગ ટ્રસ્ટી અનુપભાઈ પ્રતાપભાઈ મહેતા તેમજ અન્ય ટ્રસ્ટીઓએ ભારે જહેમત ઉઠાવેલ અને આ કાર્યક્રમને સફળ બનાવેલ. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા અપડેટ માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને હા, જો આપને અમારા સમાચારમાં મજા જ આવતી હોય તો આ સમાચારને શેર કરવાનું ભૂલશો નહીં.
માતાજી શ્રી શંખેશ્વરી માતાજી ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી રાજુલા ખાતે શ્રી શંખેશ્વરી માતાજીનો ચોત્રીસમો પાટોત્સવ આજ રોજ ખૂબ જ આનંદપૂર્વક વૈશાખ સુદ છઠને દિવસે આજે સંપૂર્ણ થયો છે. ચોત્રીસ વર્ષથી આ પાટોત્સવ નિરંતર ખૂબ જ વૈભવને વૈભવશાળી થતો જાય છે અને ખૂબ જ બહોળી સંખ્યામાં ભક્તો માતાજીના દર્શન કરવા આવે છે, મુંબઈથી પણ આવે છે. મહાપ્રસાદનું આયોજન હોય છે. ત્રણ દિવસ મંદિરમાં બધાને પ્રસાદ અને રહેવાની વ્યવસ્થા હોય છે. ભક્તો જે મુંબઈથી આવે છે તેમને પણ રહેવાની વ્યવસ્થા હોય છે. પ્લસ અહીંયા હર બધે જગ્યાથી, પૂરા મતલબ દરેકે દરેક ભારતમાંથી, આપણા પૂરા ભારતમાંથી દરેક ઠેકાણેથી ભક્તો આવે છે માતાજીના દર્શન કરવા, હવનનો લાભ લેવા, મહાપ્રસાદનો લાભ લેવા. અને માતાજીના હવન ત્રણ દિવસ સુધી ચાલે છે. આગલે દિવસે હવનના આગલે દિવસે રાજોપચારી પૂજા હોય છે. હવનની આગલે દિવસે રાજોપચારી પૂજા પછી ડાયરાનું આયોજન કરીએ છીએ અને હવનને પછીને દિવસે હવનને દિવસે હવનને રાત્રે મહાપ્રસાદનું આયોજન છે અને એના પછીને દિવસે બપોર સુધી મહાપ્રસાદ આપવામાં આવે છે અને ભક્તો એનો લાભ લે છે. અને હર વર્ષે આ કાર્યક્રમ વધતો ને વધતો જાય છે. આવતા વર્ષે ત્રણ મે બે હજાર પચીસને દિવસે માતાજીનો પાંત્રીસમો પાટોત્સવ હવન છે, તો બે તારીખ, ત્રણ તારીખ અને ચાર તારીખે તેનું આયોજન કરવામાં આવશે. અને બાકીના સમયમાં પણ ભક્તો માટે મંદિરના સંકુલમાં રહેવાની વ્યવસ્થા છે, વિના શુલ્કે પ્રસાદની વ્યવસ્થા છે, રૂમની અંદર એસી, એટેચ બાથરૂમ, ખૂબ જ સુંદર વ્યવસ્થા છે. તો દરેકે દરેક માઈ ભક્તોએ, શંખેશ્વરી માના બાળકોએ તેનો લાભ લેવા પૂર્ણ વિનંતી. બધાને જરૂરથી પધારજો.
હા, જય માતાજી. અનુપ પ્રતાપરાય મહેતા, મેનેજિંગ ટ્રસ્ટી, શ્રી શંખેશ્વરી માતાજી ચેરિટેબલ ટ્રસ્ટ, રાજુલા. બધાને જણાવતા આનંદ થાય છે, જે હમણાં મયુરભાઈએ કીધું એ બધી તો સુવિધા સુંદર રીતે ચાલુ છે, દિવસે ને દિવસે વધી રહી છે. માઈ ભક્તોને લાભ લેવા માટે વિનંતી છે. અને આજે મંદિરને અડીને એક બાજુનું એક સંકુલન નવી જગ્યા લીધેલી છે, એમનું ખાતમુહૂર્ત પણ આજે કરેલ છે. શ્રી અમારા પ્રમુખ શ્રી ધરમદાસભાઈ નંદલાલભાઈ મહેતાનો હાથે ખાતમુહૂર્ત કરેલ છે. એમને અમને બહુ જ સપોર્ટ છે. એમને અમને અમે કંઈ પણ કહીએ આટલે એમને એંસી વર્ષની ઉંમરથી વધારે છે, અમારી માટે હર વખતે અહીંયા આવી તન મન ધનથી અમારી સાથે ઊભા રહ્યો છે. એટલે જેથી કરી નવી સુવિધા મંદિરની અંદર અમે વધારી શકીએ, બધા ભાઈ ભક્તો લાભ લઈ શકે. એ બધાને એક જ છે કે વર્ષની અંદર એક વખત કુલદેવી શ્રી માતાજી શંખેશ્વરી માતાની આપણી કુલદેવીના દર્શન કરવા જરૂરથી પધારો. એ આભાર. જય માતાજી.
મારી શંખેશ્વરી ઉમારજે, રાજુલા આવી મારી માતાને ઉમારજે. એ મારી દેવમાં, એ શંખેશ્વરી માં, એ મારી દેવી માં, એ મારી શંખેશ્વરી, હે મારી એક વાર ટેક લઈ રાજુલામાં આવજો. રાજ.
એવા ભક્તોના તંબુરથી ટપકેલો મસ્તી ચાખ્યો કસુંબીનો રંગ.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.